નમસ્તે મિત્રો, હાલમાં એક મૂવી આવી છે saiyaara. આ મૂવીમાં ઘણા બધા લોકો મિક્સ પ્રકારે વાતચીત કરતા હોય છે, રિવ્યૂ આપતા હોય છે અને આ મૂવી ઘણી ટ્રેન્ડમાં છે અત્યારે. ઘણી આની રીલ્સો આવે છે. કોઈ એમ કહે છે કે નાટક છે, કોઈ કહે છે કે બહુ સારી છે, ડાયરેક્ટ ઇમોશનલી કનેક્ટેડ મૂવી છે. તો એઝ અ સાયકિયાટ્રિસ્ટ વાત કરું તો આ મૂવીમાં જે હિરોઈનનું પાત્ર છે કે જેમાં તેને અલ્ઝાઇમર્સ નામની બીમારી હોય છે અને તેની કઈ રીતના તેના પાર્ટનર દ્વારા, ફેમિલી દ્વારા કેર કરવામાં આવે છે, આ બધો જ ભાગ ખૂબ જ સારી રીતે બતાવ્યો છે. અને રિયલ લાઈફમાં પણ આ પ્રકારની બીમારીમાં આ જ રીતે બધા જ જે વ્યક્તિઓને આ બીમારી થતી હોય તેને આ જ પ્રકારના લક્ષણો હોય છે અને આ જ પ્રકારે તેના ઘરના સભ્યો, તે વ્યક્તિ ખૂબ જ હેરાન થતા હોય છે, સફર થતા હોય છે. આ મૂવીમાં એ લવ સ્ટોરીના બેઝ ઉપર બતાવેલું છે, પરંતુ એ દરેક વ્યક્તિમાં જોઈએ આપણે તો અલગ અલગ યુનિક તરીકાથી હોઈ શકે અને સામાન્ય રીતે આ બીમારી 65 વર્ષથી ઉપરના વ્યક્તિઓમાં જોવા મળતી હોય છે. રેર ટુ રેર, બહુ જ ખૂબ જ ઓછા પ્રમાણમાં જે નવી યંગ જનરેશન છે કે જે નાની વયના ઉંમરના વ્યક્તિઓ છે તેમાં જોવા મળે છે. તો મૂવીમાં જોઈએ તો આ બીમારી જે શરૂઆત છે તેમાં હિરોઈન નાની નાની વસ્તુ ભૂલી જાય, જેમ કે ડાયરી ભૂલી જાય છે, પર્સ ભૂલી જાય છે. તો મૂવીની આ બીમારીની શરૂઆત આ રીતના જ થાય છે અને ધીરે ધીરે જેમ જેમ દિવસો, મહિનાઓ, વર્ષો પસાર થતા જાય તેમ તેમ બીમારી ખૂબ જ ગંભીર તીવ્રતા સ્વરૂપ લે છે અને ખૂબ જ ગંભીર સ્વરૂપ લે છે અને એના લક્ષણો ખૂબ જ વધતા જાય છે. તો ત્યારબાદ આગળ જોઈએ તો મૂવીમાં બતાવ્યું છે કે વચવચમાં હિરોઈનને છે તો એંગર આઉટબર્સ્ટ, ઇમોશનલ આઉટબર્સ્ટના એપિસોડ આવે છે, કન્ફ્યુઝનનો એપિસોડ આવે છે અને અતિશય ગુસ્સે થઈ જવું, વર્તનમાં અચાનકથી ખૂબ જ તોફાની વર્તન થઈ જવું. તો આ પ્રકારના લક્ષણો આ પ્રકારની બીમારીમાં જોવા મળતા હોય છે. તે વ્યક્તિને ડિપ્રેશન, એન્ઝાયટી, સાયકોસિસ, તો તેમાં જોઈએ તો અચાનકથી કંઈ ના હોય છતાં પણ ડરાવના અવાજ સંભળાવા, કન્ફ્યુઝ થવું, ભૂતકાળનું યાદ નહીં રહેવું, વર્તમાનનું અમુક વસ્તુ ભૂલી જવી, તેને કારણે કન્ફ્યુઝ થઈ અને ખૂબ જ માઇન્ડ ડિસ્ટર્બ થઈ જવો અને ગુસ્સો અતિશય આવવો અને વર્તનમાં ફેરફાર થઈ જવો. ઘણી વખત કોઈ રિયલમાં એવું ના હોય છતાં પણ ડર લાગવો, બીક લાગવો, તો આ પ્રકારના લક્ષણો વચવચમાં એપિસોડ આવા આવતા રહે છે. ત્યારબાદ જેમ જેમ બીમારી આગળ વધે ત્યારે છેલ્લા સ્ટેપમાં થઈ અને તે વ્યક્તિ સંપૂર્ણપણે પોતાની મેમરી ગુમાવી બેસે છે અને તે પોતે ઘરના સભ્યોને, તે શું કાર્ય કરતા તેને કે પોતાની જૂની યાદને બધું જ ભૂલી જાય છે અને બ્લેન્ક રોબોટિક અવસ્થામાં આવી જાય છે, કે જે આ મૂવીમાં ખૂબ જ સરસ બતાવ્યું છે કે લાસ્ટમાં હિરોઈન છે જ્યારે તેના હીરો આવે છે, પાર્ટનર આવે છે, ત્યારે તેને પણ ઓળખતી નથી. આમ જોઈએ તો આ પ્રકારની બીમારીમાં પર્સનલ, પ્રોફેશનલ, સોશિયલ, ફેમિલી આ બધી જ પ્રકારની લાઈફમાં અસર થાય છે અને ડિસ્ટર્બ, સંપૂર્ણપણે ડિસ્ટર્બ થઈ જાય છે. બીજું મૂવીમાં જોઈએ તો કેરિંગ પાર્ટ જે બતાવ્યો છે તે ખૂબ સરસ બતાવ્યો છે. આ પ્રકારની બીમારીમાં દવાની સાથે સાથે ખૂબ જ મહત્ત્વનો પાયો છે કુટુંબ, તેના કેરટેકર એટલે કે તેની સંભાળ રાખવાવાળાનો, તેના ફેમિલી મેમ્બર્સનો, કે જેઓએ દવા વગરના પાર્ટમાં દવા સિવાય કઈ રીતે તેમની કેર કરવી, કાળજી કરવી તે પણ ખૂબ સરસ દર્શાવ્યું છે, કે જેમાં તે વ્યક્તિને જ્યારે આ રીતના એંગર આઉટબર્સ્ટ આવે, ઇમોશનલી ગુસ્સે થઈ જાય, વર્તનમાં અચાનકથી ખૂબ જ તોફાન જેવું થઈ જાય, ત્યારે શાંત રહેવું, ધીરજ રાખવું અને તેની કેર કરવી ખૂબ જરૂરી છે. અને ત્યારબાદ જો એ વ્યક્તિ બધું ભૂલી ગયા હોય ત્યારે તેને રોજબરોજમાં નવી મેમરી યાદ કરાવી, નવી મેમરી જનરેટ કરી અને તેને શીખડાવવું પડે એ પ્રકારનું પણ કરવું પડે છે, કે જેમાં ભૂતકાળના કોઈ ફોટાસ છે, ફોટોસ હોય, કોઈ વિડીયો ક્લિપ્સ હોય, મેમરી હોય, તો તે તેમને યાદ કરાવી, દેખાડી અને નવેસરથી યાદ કરાવડાવવી પડે કે આ મેં છું, આ જે છે આપણા આ રીતના રિલેશનમાં થાય, આજે આપણે આ કરવાનું છે, આજે આ વાર છે, એવું રોજબરોજ નવી રીતના શરૂઆત કરવી પડે અને માઇનર લેવલે એટલે કે ખૂબ જ નાના નાના પરિબળો લેવલે તેને સંભાળ રાખવી પડે, કે જે આ મૂવીમાં ખૂબ સરસ બતાવ્યું છે કે લાસ્ટમાં હિરોઈનને તે ભૂતકાળમાં જે અમુક વાક્યો છે, અમુક વાત એન્વાયરમેન્ટલ છે, તેમાં એક્સપોઝ કરાવી અને વાક્યો સંભળાવી અને તેને માઇન્ડમાં ક્લિક કરાવડાવે છે અને તે હિરોઈન પછી તેને થોડુંક યાદ આવી જાય છે અને પછી તે ઓળખી જાય છે. તો આ પ્રકારે રિયલ લાઈફમાં પણ આ પ્રકારની બીમારીમાં જે વ્યક્તિઓ હોય તેને આ પ્રકારની જ કેર કરવી પડે છે અને સંભાળ રાખવી પડે છે. આ સિવાય, આ બીમારી સિવાય ઘણી સાયકિયાટ્રિક એવી બીમારી છે કે જેના લક્ષણો ઓળખવા ખૂબ જરૂરી છે અને ખાસ કરીને કૌટુંબિક સભ્યો દ્વારા જો બીમારીના લક્ષણો કે બીમારી વિશે જાણકારી હોય અને ખ્યાલ હોય કે ભાઈ એ કુદરતી બીમારીના ભાગરૂપે તેઓ આ રીતના વર્તન કરે છે, નહીં કે નાટક કરે છે, તો જો આ પ્રકારનો ખ્યાલ હોય તો તેને કેર કરવામાં કેર બર્ડન ના લાગે. ઘણી વખત નહીંતર ઘરના કૌટુંબિક સભ્યો, કેર કરવાવાળા સભ્યો છે તેઓ પણ એન્ઝાયટી, ડિપ્રેશનમાં જતા રહે છે, તેઓ પણ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને ડિસ્ટર્બ થઈ જાય છે. તો આ એક બીમારી છે, તેના ભાગરૂપે આ પ્રકારના વર્તનને આ પ્રકારના લક્ષણો હોય છે, તે માઇન્ડમાં રાખી અને જો તેની સંભાળ રાખવામાં આવે તેવા દર્દીઓની, તો જે કેરટેકર, સંભાળ રાખવાવાળા છે તેમને ખૂબ જ ભારણ ઓછું અનુભવાય છે અને પોતાની લાઈફમાં પણ તે શાંતિથી પોતાનું જીવન વિતાવી શકે છે. ધન્યવાદ.